જય શ્રી કૃષ્ણ દોસ્તો, હું છું NileshDesai અને સ્વાગત છે તમારું આપણી YouTube channel Teach And Growth By Nileshમાં. મિત્રો, ધોરણ 10 વિજ્ઞાન ભાગ 1 આવી ગયો હતો, બાકીનું બાકી હતું એ આજે જોઈ લઈશું. ભાગ 2 ચેપ્ટર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. તો ભાગ 1 ના જોયો હોય તો પહેલાં એ જોઈ લેજો, તેના પછી જ આ જોશો તો ખ્યાલ આવશે. બાકી થશે એવું કે પાછળથી ક્યાંથી શરૂઆત થઈ, કેવી રીતે શું સમજવું, તો એ જોવા માટે સિક્વન્સમાં લેક્ચર જોવાથી તમને ફાયદો થશે. તો શરૂ કરીએ મિત્રો, ભાગ 2 ચેપ્ટર 1 રાસાયણિક પ્રક્રિયાઓ અને સમીકરણો. એમાં સૌ પ્રથમ ટોપિક લઈશું સંયોગીકરણ. સંયોગીકરણ એટલે શું? તો જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થઈ અને એક જ નિપજ મળતી હોય તેવી પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. આપણે લખીને સમજીશું. જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે પ્રક્રિયા થઈ એક જ નિપજ મળે તેને સંયોગીકરણ અથવા તો તેવી રાસાયણિક પ્રક્રિયાને સંયોગીકરણ પ્રક્રિયા કહે છે. વ્યાખ્યા સમજીશું, કેમ કે સંયોગીકરણ પ્રક્રિયા વિશે પૂછાય તો આપણે યાદ એ રાખવું કે વ્યાખ્યાનો એક માર્ક હોય અને એક માર્ક જે આપણે ઉદાહરણ તમને આપીને હું સમજાવીશ એનો હોય એક માર્ક. કહેવા શું માગે? તો કોઈ પણ રાસાયણિક પ્રક્રિયા કરો તો બે કે તેથી વધુ પ્રક્રિયકો. આપણે જોયું હતું કે પ્રક્રિયાના અંદર બે નિયમ હોય, ડાબી બાજુ હોય તેને પ્રક્રિયકો કહેવાય અને એના વચ્ચે પ્રક્રિયા થઈ જમણી બાજુ જે આપણને મળ્યું તેને કહીશું નિપજો. તો બે કે તેથી વધુ પ્રક્રિયકો વચ્ચે જો પ્રક્રિયા થઈ એક જ નિપજ મળે. અહીંયા પ્રક્રિયક કોઈ પણ બે હતા, ઉદાહરણ આપીશ એટલે આપણે ખ્યાલ આવી જશે કે 1 વત્તા 2, આ બે પ્રક્રિયકો વચ્ચે ઉદાહરણ તરીકે પ્રક્રિયા કરી તો અહીંયા નિપજ શું મળશે? એક જ મળશે. તો તેવી રાસાયણિક પ્રક્રિયાને શું કહીશું? સંયોગીકરણ કહીશું. હવે ઉદાહરણથી સમજીશું એટલે ખ્યાલ આવી જશે. તો ચલો ઉદાહરણ શરૂ કરીએ. ભાગ એકમાં એક ઉદાહરણ આપે જોયું હતું, મેગ્નેશિયમ ઓક્સાઇડ વાળો પ્રયોગ હતો, તો એનો જ ઉપયોગ કરીએ. એનાથી એક ફાયદો થશે કે અલગ અલગ સમીકરણ યાદ રાખવા વિદ્યાર્થીઓને તકલીફ પડે, પણ જો શરૂઆતથી જ એક કે બે સમીકરણથી જ આપણે દરેકમાં ઉદાહરણ એક જ સમીકરણનું લઈશું તો એ સમીકરણ મગજમાં યાદ રહી જશે અને દરેક એક્ઝામ્પલ, દરેક પ્રશ્નના અંદર તમે એ જ સમીકરણનો ઉપયોગ કરશો, જેથી નવું સમીકરણ કોઈ યાદ નહીં રાખવું પડે અને આરામથી આપણે પરીક્ષામાં માર્ક્સ એટેન્ડ કરી લઈશું. તો ઉદાહરણ આપું એક. પહેલું જે ભાગ એકમાં આપણે જોયું હતું, મેગ્નેશિયમ વત્તા ઓક્સિજન, એ બંનેને વચ્ચે પ્રક્રિયા કરતા આપણને મળશે મેગ્નેશિયમ ઓક્સાઇડ. Mg એટલે મેગ્નેશિયમ પ્લસ O2 એટલે ઓક્સિજન, એ બંને વચ્ચે પ્રક્રિયા કરીએ તો મળશે MgO. શું મળશે? MgO. નામ લખી દઈશું મેગ્નેશિયમ. મેગ્નેશિયમની પ્રક્રિયા ઓક્સિજન સાથે કરતા આપણને મળશે મેગ્નેશિયમ ઓક્સાઇડ.
બસ, હવે શું જોઈશું? તો યાદ એ રાખવું કે સમીકરણ સમતોલ છે કે નહીં. જો ના હોય તો આપણે કરવું પડશે. તો ચેક કરીશું. Mg નો એક પરમાણુ, Mg નો એક, બરાબર છે. ઓક્સિજનના બે પરમાણુ, ઓક્સિજનનો એક, તો નહીં ચાલે. બંને બાજુ સમીકરણ બેલેન્સ નથી. તો શું કરીશું? સૌપ્રથમ અહીંયા આપણે જોઈએ બે ઓક્સિજન. તો અહીંયા ઓક્સિજન બે કરવા માટે આપણે અગાઉના લેક્ચરમાં વાત કરી હતી, અત્યારે ફરી કહી દઉં કે કોઈ દિવસ બેલેન્સ કરતી વખતે નીચે મૂકવા નહીં, એ જે લખેલા હોય એની આગળની બાજુ જ મૂકવાના રહેશે. તો ઓક્સિજન બે કરવા માટે બે આપણે અહીંયા નહીં પણ MgOના આગળ જ મૂકીશું. તો અહીંયા મૂક્યા બે. આ બે થતા ઓક્સિજન બે થઈ ગયા બંને બાજુ, પણ અહીંયા Mg થઈ ગયા બે. હવે Mg બે થયા તો આ બાજુ એક છે, તો અહીંયા બે મૂકીને બંને બાજુ આખા સમગ્ર સમીકરણને આપણે સમતોલ કરી લઈશું. અહીંયા જોઈશું મેગ્નેશિયમ શું છે, મેગ્નેશિયમ શું કહેવાય? તો મેગ્નેશિયમ ઘન કહેવાય. ઘન એટલે આગળના લેક્ચરમાં વાત કરી હતી, ઘનને આપણે સોલિડ કહ્યું હતું. સોલિડ એટલે આપણે એસ લગાવીશું. ઓક્સિજન વાયુ કહેવાય, ખ્યાલ જ છે આપણને, ઓક્સિજન આપણે હવા દ્વારા લઈએ છીએ. તો ગેસિયસ સ્ટેટ એટલા માટે તેને દર્શાવીશું આપણે જી તરીકે. અને MgO magnesium oxide જે ઘન અવસ્થામાં એટલે કે એસ તરીકે, સોલિડ તરીકે દર્શાવીશું. આ થઈ ગયું એક ઉદાહરણ. મિત્રો, બીજું એક ઉદાહરણ આપી દઉં. પ્રક્રિયા કરીએ હાઇડ્રોજનની. હાઇડ્રોજનની પ્રક્રિયા કરીશું ઓક્સિજન સાથે, એટલે મળશે હાઇડ્રોજન ઓક્સાઇડ, એટલે કે જેને આપણે પાણી કહીશું. H2 હાઇડ્રોજનની પ્રક્રિયા કરીએ ઓક્સિજન સાથે તો આપણને નિપજમાં શું મળશે? H2O. H2 એટલે હાઇડ્રોજન, O2 એટલે ઓક્સિજન અને હાઇડ્રોજન ઓક્સાઇડ જેને આપણે કહીશું પાણી. સમીકરણ સમતોલ છે કે નહીં જોઈ લઈશું. H ના બે પરમાણુ, H ના બે બરોબર છે, O ના બે, O નો એક જ છે, તો અહીંયા કર્યા બે. બે કરવાથી O ના પરમાણુ બે બે થઈ ગયા, પણ H ના બે અને બે બની ગયા ચાર, બે દુ ચાર બન્યા. તો અહીંયા બે હોવાથી બીજા બે મૂકી દઈશું, તો આ પણ સમીકરણ બની ગયું સમતોલ. હાઇડ્રોજન શું હોય? વાયુ, ગેસ, તો જી. ઓક્સિજન શું હોય? વાયુ, ગેસ, એમાં પણ જી. એ બંનેની પ્રક્રિયા થતા શું મળ્યું? H2O, પાણી. પાણી કેવું હોય? પ્રવાહી, લિક્વિડ.
બસ, થઈ ગયું મિત્રો સમીકરણ. કદાચ બે ઉદાહરણમાં સંતોષ ના થતો હોય તો ત્રીજું પણ એકદમ ઇઝી ઉદાહરણ આપી દઉં, જેનાથી આ બંને ઉદાહરણ એકદમ સૌથી સહેલી કેટેગરીમાં આવે. આવા ઉદાહરણ યાદ રાખવાથી ફાયદો એ થાય કે જે સમીકરણથી આપણે ડર લાગતો હોય તે ભાગી જાય. કેમ કે આ જ ઉદાહરણથી આપણે દરેક જે પણ પ્રશ્ન પૂછાય એના ઉદાહરણમાં આપણે આનો જ ઉપયોગ કરીશું સમીકરણ તરીકે. તો ફાયદો એ થશે કે આ જે બે ચાર સમીકરણ ઇઝીલી યાદ રહી જાય અને તેનો જ આપણે એક્ઝામમાં ઉપયોગ કરીએ, જેથી આપણને કોઈ નવા ના કરવા પડે, ઓકવર્ડ કોઈ પદ્ધતિવાળા ના કરવા પડે અને આરામથી તમે ઉદાહરણ તરીકે તેને લઈ શકો. બીજો એક લઈશું કાર્બન. કાર્બનની હું પ્રક્રિયા કરું ઓક્સિજન સાથે. કાર્બન એટલે કે સી, પ્રક્રિયા કરું ઓક્સિજન સાથે તો મને મળ્યું કાર્બન ડાયોક્સાઇડ CO2. C એટલે કે કાર્બન, પ્રક્રિયા કરું હું ઓક્સિજન સાથે તો મળશે મને કાર્બન ડાયોક્સાઇડ. ત્રણેય મિત્રો ગેસ વાયુ તરીકે આપણે ઉપયોગ કરીએ છીએ. I hope ખ્યાલ આવી ગયો હશે સંયોગીકરણ પ્રક્રિયા. બીજા નંબરે પ્રક્રિયા લઈશું, આ નોટ ડાઉન કરી લેશો. બીજા નંબરે લઈશું વિઘટન પ્રક્રિયા. નવો ટોપિક લઈશું વિઘટન પ્રક્રિયા. એની વ્યાખ્યા કહી દઉં.
જે રાસાયણિક પ્રક્રિયામાં એકથી વધુ પ્રક્રિયકોને ગરમ કરતા, જે રાસાયણિક પ્રક્રિયામાં એકથી વધુ પ્રક્રિયાઓને ગરમ કરતા એક જ નિપજ મળે તેને વિઘટન પ્રક્રિયા કહે છે. હવે આપણે લખીને જોઈ લઈશું. તો જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા, જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજો મળે તેને વિઘટન પ્રક્રિયા કહે છે. જે રાસાયણિક પ્રક્રિયામાં એક જ પ્રકારના પ્રક્રિયકને ગરમ કરતા એકથી વધુ નિપજો મળે, નિપજો લખી દઈશું, મળે તેને વિઘટન પ્રક્રિયા કહે છે. હવે આ વિઘટન પ્રક્રિયામાં ઉદાહરણથી સમજીશું તો આપને સારી રીતે ખ્યાલ આવશે. ઉદાહરણ લઈશ હું પહેલા CaCO3, જેને કહીશું કેલ્શિયમ કાર્બોનેટ. CaCO3, calcium કાર્બોનેટની ગરમ કરતા એમાંથી એકથી વધુ નિપજો મળે તો પહેલી મળશે CaO વત્તા CO2. Calcium કાર્બોનેટને ઉષ્મા આપી એટલે કે ગરમ કરતા, કેલ્શિયમ કાર્બોનેટને ગરમ કરતા કેલ્શિયમ ઓક્સાઇડ વત્તા કાર્બન ડાયોક્સાઇડ મળશે. આ શું આપ્યું? ઉષ્મા. કેલ્શિયમ કાર્બોનેટ, આને કહીશું કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડ. આ થઈ ગયું મિત્રો ઉદાહરણ. હવે આપણે એ લખીશું કે કેલ્શિયમ કાર્બોનેટ એ શું કહેવાય? તો ઘન અવસ્થામાં હોય એટલે સોલિડ લખાશે એસ. કેલ્શિયમ ઓક્સાઇડ એ પણ ઘન અવસ્થામાં હોય એટલે સોલિડ લખાશે અને CO2 carbon ડાયોક્સાઇડને આપણે વાયુ કહીશું, તો વાયુ એટલે ગેસિયસ સ્ટેટ જી તરીકે લખાશે. આ થઈ ગયું પહેલું ઉદાહરણ. તેના પરથી બીજું ઉદાહરણ જોઈએ. હું FeSO4નું એક ઉદાહરણ લખું છું, જેને આપણે કહીશું ફેરસ સલ્ફેટ. ફેરસ સલ્ફેટ, જેને ફેરસ સલ્ફેટને ઉષ્મા આપો તો શું થાય? તો એક થશે Fe2O3 ferric oxide વત્તા SO2 વત્તા SO3. FeSO4ની પ્રક્રિયા કરવી એટલે કેવી રીતે? તો એને ઉષ્મા આપીએ તો એમાંથી એકથી વધુ નિપજો મળી. એકથી વધુ નિપજોમાં સૌપ્રથમ મળશે ફેરસ સલ્ફેટમાંથી FeSO4માંથી Fe2O3, જેને કહીશું આપણે ફેરિક ઓક્સાઇડ. એના ઉપરથી બીજું મળશે સલ્ફર ડાયોક્સાઇડ SO2. ત્રીજા નંબરે મળશે સલ્ફર ટ્રાયોક્સાઇડ. તો ત્રણેયના નામકરણ કરી દઈએ. ફેરિક ઓક્સાઇડ, સલ્ફર ડાયોક્સાઇડ અને સલ્ફર ટ્રાયોક્સાઇડ. આ થઈ ગયું ઉદાહરણ મિત્રો. I hope ખ્યાલ આવી ગયો હશે. Ferrous sulphate, ferric oxide, sulphur dioxide, sulphur trioxide. તો ફેરસ સલ્ફેટ અને ફેરિક ઓક્સાઇડ બંને ઘન સ્વરૂપે એટલે સોલિડ તરીકે દર્શાવશું. સલ્ફર ડાયોક્સાઇડ, સલ્ફર ટ્રાયોક્સાઇડ બંને ગેસિયસ સ્ટેટ વાયુ તરીકે દર્શાવીશું. આ થઈ ગયા બંને ઉદાહરણ. પહેલા જે MG magnesium oxide carbon ડાયોક્સાઇડવાળા સંયોગીકરણમાં જે ઉદાહરણ જોયા H2O પાણીવાળા, એનાથી થોડાક ઓકવર્ડ. પણ મિત્રો એક વસ્તુ યાદ રાખવી, આ સમજ્યા પછી ક્યારે ભૂલ ના પડે. આને એટલો ખ્યાલ રાખવો કે જો લખી લખીને જેટલી વખત તૈયાર કરીશું તો દસમાની બોર્ડની એક્ઝામના અંદર પણ આ વસ્તુ ભૂલાશે નહીં. બાકી ગોખવાથી, યાદ રાખવાથી એવી રીતે નહીં રહે. લખીને જેટલો તૈયાર કરવાનો પ્રયાસ કરશો એટલું આપને સારી રીતે ખ્યાલ આવી જશે અને ભૂલ પડશે નહીં. તો I hope ખ્યાલ આવી ગયો હશે. અહીં ખાલી લખી દો ઉષ્મા. શું કર્યું આપણે? ગરમી આપી. આ થઈ ગયું વિઘટન પ્રક્રિયા. નેક્સ્ટ વિડીયો ચાલુ જ છે, જોતા રહેજો.